હારીસ તાલુકાના કાત્રા ગામના ખેડૂતો સાથે સોલાર પાવર કંપનીના કોન્ટ્રાક્ટરો દ્વારા છેતરપિંડી આચરતા હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા આદિત્ય બિરલા રિન્યુએબલ એનર્જી સોલાર પ્લાન્ટ કંપની દ્વારા કાતરા ગામના સોલાર પ્રોજેક્ટ માટે કરાર આધારિત જમીન ભાડે રાખી છેતરપિંડી કરી ખેડૂતો સાથે ખોટી નોટરી કરાવી એગ્રીમેન્ટ પ્રમાણે જમીનના ભાડામાં પૂરતું વળતર ન મળ્યું હોવાનું ખેડૂતોએ જણાવ્યું આરેસ તાલુકાના કાતરા ગામના ખેડૂતોની જમીન બિનખેતી કરાવ્યા વગર જ સોલાર પ્લાન્ટ પ્રોજેક્ટ માટે પાકો બાંધકામ કરવામાં આવ્યો તેમજ નવાઈની વાત તો એ જાણવા મળી કે ઘણા ખેડૂતોએ પોતાની જમીન ભાડે નથી આપી છતાં ખેડૂતોની જાણ કર્યા વગર સોલાર કંપની દ્વારા રાતોરાત અંડરગ્રાઉન્ડ તેત્રીસ કેવીએચડી કેબલ નાખી દેવામાં આવ્યા છે તેનું કોઈ આજ દિવસ સુધી કોઈ જાતનું વળતર પણ ખેડૂતોને ચૂકવ્યું નથી આદિત્ય બિરલા સોલાર પ્લાન્ટ કંપની દ્વારા ત્રીસ વર્ષના ખોટા એગ્રીમેન્ટ કરી ખોટી સહયોગ કરાવી ખેડૂતોને માત્ર એક જ વર્ષનું ભાડું ચૂકવવામાં આવ્યું હોવાનો આક્ષેપ પણ ખેડૂતોએ મીડિયા સમક્ષ કર્યો હતો કંપની દ્વારા ખેડૂતોને જમીનનું એકસાથે સાથે ભાડું આપવાનું નક્કી કરી ત્યારબાદ ખેડૂતો પાસેથી ઓગણત્રીસ વર્ષ અને બાર મહિનાના કરાર આધારિત સોલાર પ્રોજેક્ટ માટે જમીન ભાડે રાખવામાં આવી ત્યારબાદ વચેટીયાઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા ખેડૂતોને ધાક ધમકી આપી ફરિયાદ કરવાની ધમકી આપતા ખેડૂતો દ્વારા સ્થાનિક તંત્રને આ મુદ્દે અનેક વખત રજૂઆત કરતા કોઈ કાર્યવાહી પણ જાતની કરવામાં આવી નહીં અને આવતા ખેડૂતોએ આખરે હાઈકોર્ટના દ્વાર ખખડાવી સરકાર પાસે ન્યાયની માંગ કરી ઓકે હારીજ તાલુકાના કાતરા ગામના હું ખેડૂત પોતે પ્રકાશભાઈ વિરમભાઈ ચૌધરી સાસઠ પૈકી એકના ખેડૂત છું આદિત્ય બિરલા સોલાર પાવર કંપની દ્વારા મારું ખેતર આદિત્ય બિરલાને નથી આપ્યું તેમ છતાં અંડરગ્રાઉન્ડ તેત્રીસ કેવી એચડી કેબલ મારા ખેતરમાં આઠ નાખી દીધા છે તેનું વળતર મને નથી આપ્યું નામદાર હાઈકોર્ટ અમદાવાદમાં મારો પિટિશન ચાલુ છે તો મારે ન્યાય સરકારને એક જ વિનંતી છે કે અમને ખેડૂતોને મારા હરિ તાલુકાના બધા ખેડૂતોને વિનંતી છે બધા એમના તરફથી કે ન્યાય અમને યોગ્ય મળે રિપોર્ટર અનિલ રામાનુજ રાધનપુર પાટણ